ઈહો ઈહો, ઓય, અહીંયા આવ, અહીંયા આવ. શું છે આ બધું?
દેખાતું નથી, હું જીમમાં જાઉં છું આ બધું પહેરીને?
હવે જીમના દીકરા, બાપ દાદાએ આખી જિંદગી સીમમાં કાઢી નાખી ને તારે જીમમાં જઈને શું કામ છે?
મારે જીમમાં જઈને આ પાવડર ખાઈને બોડી બનાવવાની, એટલે હું જીમમાં જાઉં છું.
આવા પાવડરના ડબ્બાથી બોડી ન બને અને જો બોડી બનાવી હોય ને તો ગાય માતાનું દૂધ અને ચોખ્ખું ઘી ખાવું પડે.
અત્યારના તો ભાઈ બજારમાં ભેળસેળ વાળું જ ઘી મળે, ચોખ્ખું ઘી મળે હે ક્યાં?
તો એમ કે ને, આલે અંજલી ડેરી ફાર્મ નું દેશી ગીર ગાયનું શુદ્ધ ઘી A2. આલે આ ખા, આનેથી તારી બોડી બની જાહે.
વાહ ભાઈ વાહ, હું આવું જ કઈક ગોતતો તો. આ કર્યો મેં આ ડબ્બો ખા. લાવ તું મને આ ઘીનો ડબ્બો.
હા તો મિત્રો, જો તમે પણ દેશી ગીર ગાયનું શુદ્ધ ઘી ગોતતા હોય તો આ વિડીયો તમારા માટે છે, છેલ્લે સુધી જોજો. ગાય માતાનું શુદ્ધ ઘી શું કામ એને કહેવામાં આવે છે? કેમ કે અહીંની તમામ ગાયો જંગલમાં, વીડમાં આવી રીતે તમામ પ્રકારની વનસ્પતિઓ ખાય છે એટલે કહેવામાં આવે છે. તેમજ ખોળ, રાજદાન, બે જાતના ભડકા, 20 નંબરનો પાલો, લીલું ઘાસ.